JaySiyaram, જય રાઘવ. શ્રાવણી અનુષ્ઠાન દિવસ આઠ. લાય સંજીવન લખન જિયાયે, શ્રી રઘુબીર હરષિ ઉર લાયે. રઘુપતિ કીન્હી બહુત બડાઈ, તુમ મમ પ્રિય ભરતહિ સમ ભાઈ. ગોસ્વામીજી ચોપાઈઓના માધ્યમે જણાવે છે, લાય સંજીવન લખન જિયાયે, કે યુદ્ધ સમયે જ્યારે લક્ષ્મણજી મૂર્છિત અવસ્થામાં થયા અને એ પ્રમાણે સુષેણ વેદે જે જડીબુટી નું વિધાન આપ્યું, એ જડીબુટી લાવવા માટે સક્ષમતા કોઈ દાખવનારું તત્વ હોય તો એ છે હનુમંત તત્વ. એટલે એ સંજીવની લઈને આવ્યા છે અને લક્ષ્મણજીને સજીવન કર્યા છે, લક્ષ્મણજીના પ્રાણની રક્ષા કરી છે. અને આ આખી ઘટના સાંભળીને શું થયું? શ્રી રઘુબીર હરષે ઉરલાય. એક ભક્ત માટે આ પળની હંમેશા પ્રતીક્ષા હોય છે અને એ પળ છે કે એના સ્વામીને, એના ભગવાનને એ ભેટે. યદ્યપિ એક સેવક આસ્તિક તરીકે એક આશા આપણી હોય છે, પણ અહીંયા તો શું શબ્દ આપ્યો? શ્રી રઘુબીર હર્ષ ઉરલાય. શ્રી રઘુનાથજીએ હનુમાનજીને ભેટ્યા છે. એટલા માટે અહીંયા એક અત્યંત પ્રવીણતમ અવસ્થા ગણી શકાય, તુરીય અવસ્થા ગણી શકાય કે શ્રી હનુમાનજી મહારાજ અને રઘુવીરજીનું મિલન થયું. ઘણા બધા ફોટોગ્રાફ્સમાં આપણે જોઈએ છે કે શ્રી હનુમાનજી મહારાજ રામજીને ભેટી રહ્યા છે, રામજી હનુમાનજીને ભેટી રહ્યા છે, એવું દિવ્ય અલૌકિક દર્શનની ઝાંખી આપણે સૌ ફોટોગ્રાફ્સના માધ્યમે કરતા હોઈએ. તો એક સેવક માટે તો ઈ પળ જ એના માટે સર્વસ્વ છે, કારણ કે એના સ્વામી એને પ્રાપ્ત થયા છે. આગળ કહ્યું, રઘુપતિ કીન્હી બહુત બડાઈ. યાદ રહે, અહીંયા શબ્દ છે ભગવાન શ્રી રામજીએ પોતાના શ્રી મુખેથી શ્રી હનુમાનજી મહારાજની બડાઈ યાને એમના વખાણ કર્યા છે, એમની દિવ્ય જે કંઈ પણ ચરિત્ર છે એને ગાયું છે. એને કહ્યું છે ભક્ત માટે તો એક જ એના જીવનની સર્વસ્વ પળ હોઈ શકે, અને એ છે આખી ગામ ભલે ગમે એટલી દુનિયા એના વખાણ કરે, પણ એ બધા જ એના માટે એક નાના ટપકા સમાન છે જ્યારે એના સ્વામી એના એક બે શબ્દમાં જ એનું ઉચ્ચારણ કરીને એનું કંઈક નામ, ઘણા બધા મહાપુરુષો પાસેથી આપણે સાંભળ્યું છે કે આપણા પૂજ્ય ચરણો પાસેથી માત્ર આપણી યાદી થાય એમને, એ આપણું બડભાગ્ય છે. તો અહીંયા તો રઘુપતિ કિન્હી બહુત બડાઈ, બહુત શબ્દ આપ્યો કે બહુ બધી મહિમા શ્રી હનુમાનજી મહારાજની શ્રી રામજીએ પોતાના શ્રી મુખેથી કે હનુમંત તત્વ શું છે સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. અને છેલ્લે તુમ મમ પ્રિય ભરત સમભાઈ, બડાઈ તો કરી, બહુ બડાઈ કરી, પણ અહીંયા આ એક એવી ઉપમા આપી દીધી છે કે જે હનુમાનજી મહારાજના સેવકપણું હોવાનું સત્યતા છે. આપણને સૌને પ્રેરણા આપે છે કે શ્રી હનુમંત તત્વ રામજીની કેટલો નિકટ છે. તો શ્રી રામજી બોલી ગયા છે કે તુમ મમ પ્રિય ભરત સમભાઈ, કે હનુમાન તમે મારા ભરત જેવા મને પ્રિય છો, જેટલો મારો ભરત મને પ્રિય છે એટલા તમે મને પ્રિય છો. કારણ યાદ રહે, હનુમાનજી મહારાજના અંતઃકરણની અંદર જે સીતારામજી મહારાજ બિરાજમાન છે એના પ્રત્યે હનુમાનજી મહારાજની પૂર્ણતઃ સંપૂર્ણતઃ જે શરણાગતિનો ભાવ છે એના આધારે શ્રી હનુમાનજી મહારાજે આ પાત્રતાને પ્રાપ્ત કરી છે. તુમ મમ પ્રિય ભરત સમભાઈ. બસ આવીને આવી રીતે હનુમંત તત્વના ગુણલા ગાવા માટે પ્રતિદિન સવારે મળીએ, આવતીકાલે મળીએ, ત્યાં સુધી JaySiyaram, જય રાધે.
Shri Ram Jay Ram Jay Jay Ram, Shri Ram Jay Ram Jay Jay Ram. Shri Ram.